જામનગરની JCC હોસ્પિટલ બાદ જે ફરી એક વખત જે જામનગરની આયુષ ઓશવાળ હોસ્પિટલ છે તેમાં પણ જે કાર્ડિયાક વિભાગમાં જે PMJAY યોજના હેઠળ જે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ જે છે તે થયા છે. ખાસ કરીને જે સરકાર દ્વારા જે આ હોસ્પિટલ છે તેમાં જે પાંત્રીસ લોકો સાથે જે કાર્ડિયાક પ્રોસિજરની જરૂર ન હોવા છતાં કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી હોવાના જે કિસ્સાઓ સામે આવતા સરકાર દ્વારા જે એક્શન લેવામાં આવી છે અને એક કરોડ ઉપરાંતનો દંડ જે છે તે આ હોસ્પિટલને કરવામાં આવ્યો છે અને સાથે સાથે જે ડૉક્ટર શ્રીપદ ભાવસ્કર છે તેમને પણ જે છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને હોસ્પિટલને પણ PMJAY યોજનામાં કાર્ડિયાક વિભાગને જે છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો? હોસ્પિટલના સેન્ટર હેડ આપણી સાથે ઉપસ્થિત છે, સીધા તેમની સાથે વાત કરશું. સાહેબ, દર્દીઓ સાથે કાર્ડિયાક વિભાગમાં તેમની પ્રોસિજરની જરૂર ન હોય છતાં પણ પ્રોસિજર કરવામાં આવી હોવાની જે વાત સામે આવી છે, સરકાર દ્વારા જે એક્શન લેવામાં આવી છે હોસ્પિટલ પર, શું કહેશો?
અ, એમાં હું એવું જણાવીશ કે એક ડિફરન્સ ઓફ ઓપિનિયન આપણે કહી શકાય, બરાબર છે. તો પહેલાં હું થોડું તમને પાછું બ્રીફ કરીશ એના માટે કે એક પ્રોસેસ આખી એ રીતે છે પીએમજેવાયની કે જ્યારે આપણે PMJAY જ્યારે દર્દીને હૃદય રોગ લગતી તકલીફ જ્યારે પણ હોય છે ત્યારે આપણે એની ફર્સ્ટ એન્જિયોગ્રાફી કરવાની હોય છે, બરાબર છે. અને PMJAY યોજના આગળ જ્યારે એમાં એને જ્યારે બ્લોકેજ આવે છે તો ત્યારે આપણે એટલે કે હોસ્પિટલ કોઈ પણ PMJAY અંતર્ગત હોસ્પિટલ જે છે એ એનું અપ્રુવલ એટલે કે જે એન્જિયોગ્રાફીની સીડી, એના રિપોર્ટ્સ, ઇકોકાર્ડિયોગ્રાફી, ઇસીજી બધી વસ્તુઓ જે છે એ પીએમજેવાયના પોર્ટલ થ્રુ અપલોડ કરતી હોય છે. અને ત્યાં સરકારશ્રીની એક્સપર્ટ ટીમ જે બરાબર છે PMJAY યોજનાની ટીમ એ બધું એને વેરીફાઈ કરી જોઈ અને અપ્રુવલ આપતી હોય છે. અને એક સ્ટેન્ડ, બે સ્ટેન્ડ જે કાંઈ આપણે જેની અપ્રુવલ માટે મૂક્યું છે, બરાબર, એની અપ્રુવલ આપતી હોય છે. એ અપ્રુવલ આવ્યા બાદ જ આપણે દરેક પ્રોસિજર કરવામાં આવેલ છે, બરાબર છે. એટલે અમે અમે અમારી સાઈડથી એવું ખુલો કે અમારી સાઈડથી કોઈ પણ પ્રકારની એવી ગેરરીતિ આચરવામાં આવેલ નથી.
સાહેબ, ખાસ જે પાંત્રીસ જેટલા કેસોનું જે સરકાર દ્વારા જે જણાવવામાં આવ્યું છે તેમની પ્રેસ રિલીઝમાં પાંત્રીસ જેટલા કેસોમાં ગેરરીતે થઈ હોવાનું કહે છે. ડિફરન્સ ઓફ ઓપિનિયન, આપણે હોસ્પિટલમાં કેટલા વર્ષથી તમારે કાર્ડિયાક વિભાગ PMJAY યોજના હેઠળ કાર્યરત છે અને અત્યાર સુધીમાં કુલ કેટલા દર્દીઓની કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી હશે?
યસ યસ એવરેજ હું તમને કહી શકું કે ભાઈ લગભગ આપણે મહિને દોઢસો એક પેશન્ટની આપણે એન્જિયોગ્રાફી કરતા છું અને પચાસથી પંચાવન સાઠ પેશન્ટોની આપણે પ્લાસ્ટી થતી હોય એમાંથી, એટલે કે વન થર્ડ રેશિયો હોય હંમેશા કોઈ પણ, બરાબર છે. તો એવરેજ જનરલી આ હોય છે. આપણે લગભગ હોસ્પિટલ શરૂ કરી ત્યારથી જ આપણો કાર્ડિયક વિભાગ છે PMJAY યોજના હેઠળ છે, બરાબર છે. અને જે શું કીધું?
કાર્ડિયાક પ્રોસિજર જે પાંત્રીસ લોકોમાં જે ડિફરન્સ ઓફ ઓપિનિયન આવ્યો છે તો આટલા લોકોમાંથી માત્ર પાંત્રીસ લોકોમાં જ કેમ સરકારનો ઓપિનિયન ડિફરન્સ લાગે છે?
હા, યસ, હા હા
એ કંઈક થોડુંક અજુગતું નથી લાગતું આપને?
બરાબર.
ના, એવું નથી, બરાબર છે. એમને જે કંઈ દાખલા તરીકે જે રિવ્યૂઝ મીન્સ પોસ્ટ જ્યારે આખો કેસ સબમિટ થઈ જતો હોય પછી જે કંઈ એમને અગેન પાછી એમની જે કોઈ કમિટીએ બધું રિવ્યૂ કર્યું હશે, બરાબર છે, એમાંથી એમને ડિફરન્સ ઓફ ઓપિનિયન લાગે છે તો એની સમક્ષ અમારી પાસે પણ અમારા જરૂરી પુરાવાઓ, જરૂરી તપાસો, બરાબર છે, અમારા અધર ડૉક્ટરો જેમ સરકારશ્રીએ જેમ જ્યાં એમના ડૉક્ટરની એમની એક્સપર્ટ ટીમ પાસે ઓપિનિયન, તો અમારી પાસે પણ એવી રીતે ભારતના સારા હોસ્પિટલના ડૉક્ટરોના ઓપિનિયન પણ આ જ ડૉક્ટરો આ પેશન્ટોના અમારી પાસે છે. તો અમે સરકારશ્રી જ્યારે અમને આના માટે બોલાવશે ત્યારે અમે બધા પુરાવો ત્યાં રજૂ કરશું.
ખાસ જે અત્યારે સરકાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે ને અત્યારે કાર્ડિયાક પેશન્ટો કોઈ હોસ્પિટલમાં દાખલ છે કે નહીં અને છે તો કેટલા છે,
ઓકે, અત્યારે સરકારશ્રી તરફથી અમારી જે હોસ્પિટલ છે એનું કાર્ડિયક વિભાગ જે છે એને અત્યારે એને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. અમારા કાર્ડિયોલોજિસ્ટને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બરાબર છે. પણ જે સસ્પેન્શન લેટર છે તો એમાં સરકારશ્રી તરફથી ઉલ્લેખ કરવામાં આવેલો છે કે ભાઈ જે દાખલ દર્દીઓ છે, જેટલા દર્દીઓ એની સારવાર પૂરી કરવી, બરાબર છે, અને નવા દર્દીઓ દાખલ ન કરવા. તો અત્યારે લગભગ પાંચથી સાત જે કાર્ડિયક દર્દીઓ હોસ્પિટલમાં દાખલ હશે, જેની સારવાર પૂર્ણ થઈ એમને અમે રજા આપીને ઘરે મોકલશું.
દંડ કેટલાનો કરવામાં આવ્યો છે?
દંડ છે લગભગ એક એકાદ કરોડની આસપાસનો છે. Yes yes.
તો બિલકુલથી જે રીતે આપણે જોયું કે જે પાંત્રીસ જેટલા જે દર્દીઓ સાથે ગેરરીતિની જે વાત છે, પરંતુ જે હોસ્પિટલ જે તેમના પક્ષમાં જે છે તે કહી રહ્યું છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ નથી, માત્ર ડિફરન્સ ઓફ ઓપિનિયન જે છે તે આ વાતને ગણાવી રહ્યા છે, પરંતુ સરકારે કાર્યવાહી કરી છે તો આખરે કંઈક કાર્યવાહીમાં જે તેમને સંશોધન કર્યું હશે ને આવા કાર્યવાહી થઈ હશે, કારણ કે PMJAY યોજના હેઠળ જે માત્ર એક હોસ્પિટલ નથી કે જે બદનામ થઈ છે, આવી લગભગ જે ખાનગી હોસ્પિટલો છે તેમાં આ પ્રકારના જે કિસ્સાઓ જે છે તે સામે આવે છે. તેના કારણે જે લોકો છે, જે સામાન્ય પ્રજા છે તે ખાનગી હોસ્પિટલ પરથી જે વિશ્વાસ જે છે તે હવે ગુમાવતી જાય છે.